અરે મિનાજ, આ પાનનો ગલ્લો તારા ને મારા નામે બેયને નામે છે. નથી તું અહીંયા બેહવાની કે નથી હું અહીંયા બેહવાની.
તો શું કરવી બેન?
આ પાનના ગલ્લાને કરવું હું?
તમે કંઈક વિચારો તો આપણે કંઈક કરવી.
અને આમ વેચશી ને તો ભાવ આના કાંઈ એટલા બધા મળશે નહીં આપણે.
સાચી વાત છે બેન.
ઈ કરતા એક કામ કરી.
તો?
પણ એમને ઈ જાહેરાત પાડવી તો પાડવી કેમ પાડી?
બેન, આપણે મોબાઈલમાં વોટ્સઅપમાં નાખવી તો?
હા, વાહ રે વાહ. એક કામ કર, હું તને એક ફોટો નાખી દઉં, તું બધાને મોકલી દે, હું બધાને મોકલી દઉં.
વાંધો નહીં, હાલો.
નંબર મારા નાખ્યા છો?
વાંધો નહીં, મારો ફોન ઘરે પડ્યો છે, હમણાં જઈશ તો લેતા આવીશ.
જો.
શું?
મેં ઈ રીતનું નાખ્યું છે કે રવીનાના પાનના ગલ્લાની હરાજી.
વાંધો નહીં.
રેડી?
બેન.
અને આ પાનના ગલ્લાની હરાજી થઈ ને તારો ને મારો ભાગ હો.
વાંધો નહીં, વાંધો નહીં બેન.
હા, પાછી તને ખબર હે કે હું એકલી તો આ કાંઈ વેચી શકવાની તો હું નહીં.
હા.
આ બાપા એ તારા ને મારા નામનો જ રાખ્યો છે આ ગલ્લો.
હા, વાંધો નહીં.
હવે ઈ તો ઠીક, આપણે બધે હે ને જાહેરાત તો નાખી દીધી છે, પણ હવે હે ને તૈયારી કરી નાખી આપણે.
હા.
હાય.
લે હારું, લાવ આજના ન્યૂઝ તો જોવું. હું સોનાના ભાવ, હું ચાંદીના ભાવ, હું જમીનના ભાવ, જોવામાં ક્યાં વાંધો છે? ક્યાંક મેળ પડી જાય. આલે લે, આ હું પ્રદ્યુમન પાર્ક આગળ દુકાન વેચવાની છે ઓછા બજેટમાં. અરે વાહ, આમ તો ફરવા જેવું સ્થળ છે હો. બધાય પ્રદ્યુમન પાર્કે ફરવા આવતા હોય તો ચા, ફાકી, પાનનું, નાસ્તાનું કરું તો તો મારું ઉપડી જાય. આ ડ્રોમાં જવું જોઈએ મારે. ક્યારનો ટાઈમ છે? લે, હમણાં 10 મિનિટમાં તો તો અત્યારે જ નીકળવું પડશે. એક દુકાન લઈ લઉં ને પછી કાંઈ ઉપાધિ નહીં. એ હાઈ ક્લાસ બેવું અને કામવાળા કામ કરે, આપણે હું ઉપાધિ? બસ રોજના 2000 3000ની આવક થાય ને પછી કાંઈ ઉપાધિ નહીં. પણ હવે અત્યારે જ નીકળવું પડશે, ટાઈમ નથી ને એટલે.
અરે વાહ, આ શેનો મેસેજ છે?
પાનનો ગલ્લો વેચવાનો છે. મસ્ત મોકાની જગ્યા છો, જવું પડશે. હરાજી છે, કાંઈ વાંધો નહીં. હાલો પહોંચી જાવી. પેલા 4 વાગે હરાજી છે ને, ત્યાં તો પહોંચી જ જાવી ને. અમે આપણે શું વાર લાગે? એ ભાઈ, એક ચા લાવો તો, ચા પાણી પી પછી જ આવી. સાહેબ મસ્ત બનાવી છે ભાઈએ. સારું, હાલો હું નીકળું, બરોબર.
આ મારો બેટો જેદુનો ઈટુનો ભથ્થો કર્યો છે ને તેદુની તો મારી બુરાઈ બેહી ગઈ છે. કાંઈ ધંધો જ નથી થતો. ગાંઠનો દેણામાં જ ગરતો જાઉં છું. બોલો શું કરવું હવે? કાંઈક નવો ધંધો કરવો પડશે, નકર આમાં તો ભૂખ ભેગા થાઈશું. હવે કામ કરું, નવરો બેઠો છો ને તે લાય ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તો જોઉં. આ મારું દીકરું વોટ્સઅપમાં કીનો મેસેજ આવ્યો? હા, આ તો કોકનો પાનનો ગલો વેચવાનો લાગે. પાછો ટાઈમે લખ્યો કે સાંજના 4 વાગે રવિના બેનનો સંપર્ક કરવો. મારું બેટું જગાઈ સારી છે હો, આ ધંધો કર્યા જેવો છે. કાંઈ વાંધો નહીં, હરવે હરવે હાયલો જાવ તા 4 વાગી જાય છે. અમથું આમાં તો કાંઈ વરતું નથી. લાય હવે હાયલો જાવ, અમથું આ ધંધામાં તો કાંઈ વરતું નથી. એથી કરતાં ઓમાં તો કાંઈક મને મળશે.
એમની મિનાજ, આપણે હાથે જાહેરાત તો નાખી દીધી, પછી કોઈ આવ્યું કા નહીં?
સાચી વાત છે બેન, હજી કોઈ આવ્યું નથી.
જોઈજે હો કે એમને હાવ સસ્તામાં વેચવી ન પડે.
ના રે ના બેન, આપણી દુકાન સસ્તામાં નથી વેચવી.
પાછા આડોશી પડોશીને વાંધો ન આવે ને એ રીતના વેચવી છે.
હા બેન.
હારા માણા જોવા પડે. બે મોટી ઉપાડે ભર હરાજી કરવા તો બેઠી હોય છે, પણ હરાજીમાં કોઈ આવવા તો દઈ ને ગરાગ.
સાચી વાત. બેન, આ કોક આવે તો છે.
હલો, હાય.
હાય.
હા, એ કેમ છે?
બસ મજા. હાય.
હાય.
મેં આ દુકાનની એડ વાંચી હતી, એટલે આ તમારે વેચવાની છે?
હા હા, બસ વેચવાની છે ને, પણ અમે પણ હરાજી રાખી એની.
હા.
એ હરાજી તો મેં વાંચી, પણ શું બજેટ રાખ્યો છે?
બજેટ તો અત્યારે રાખ્યો હે 2 લાખની અલગ અલગ રાખ્યો હે.
2 લાખ? એટલે આટલું જ કે આમ પછી આખું?
ના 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 ના, આ આખું આખા એના 2 લાખ, અને આ એક જોતી હોય ને તો ખાલી 50,000 જ છે.
આખાય ને 2 લાખ એમ છે?
હા, એટલે ખાલી હો, ભરેલી નહીં.
બરોબર છે.
ચાલુ ધંધો દેવાય ને પછી આટલું તમે શું રાખશો? દઈ દેવાનું હોય પછી.
ઈ તો હવે જોઈ પછી હવે હું કરું ની.
કાંઈ વાંધો નહીં. તે કેવી રીતે શું પ્રોસિજર કરવી પડશે?
આવા દે.
તમે રવિના બેન,
હા હા, અમે જોય.
તમારી જાહેરાત તમે વોટ્સઅપમાં તમારી જાહેરાત જોઈ હતી.
હા હા, આ દુકાનની હરાજીની ને?
એટલે હા હા, એટલે આ તમારે દુકાન વેચવાની છે,
હા હા, હરાજીમાં મૂકી છે.
હરાજીમાં મૂકી છે.
હા હા,
કાંઈ વાંધો નહીં. ક્યાંથી ભાવ શરૂ કરવાનો છે?
અત્યારે તો આ દુકાન ખાલી 50,000માં મૂકી છે હજી.
50,000માં મૂકી છે. કાંઈ વાંધો નહીં, હાલો 50,000 આપી દીધા, લાવો.
એટલે એમ 50માં નહીં, હરાજી એટલે તો રાખી છે કે 50 ના કદાચ.
ઓકે, વધે તો એમ.
હા હા, બોલો.
આ દુકાન તમારી છે?
તો કોને કઈ બાજુવાળાની છે?
જગા બગા તો સારી હો.
જગ્યા હારી જોઈ ને, હાઈવે ટચ છે.
કેટલામાં દેવાની છે?
હરાજી રાખી હે. હવે જી આમાં હારી શું કે હારી જી હું કહેવાય ને હુથી.
સારો ભાવ જે આપે એને વેચવાની એમ કયો ને.
હા,
હા હા,
એમ શુદ્ધ ગુજરાતી બોલો ને તો સમજાય.
કેટલા તમે કીધા?
50 કીધા હે. હવે 50 માંથી જી કોઈ હારું દે એને દઈ દેવાની.
એને દઈ દેવાની.
હાલો મારા 55.
મારા 60,
ઓહો
ઓ
મારા 70.
ઓહો,
પેલા મારી વાત સાંભળો, આ બધાય તો છૂટા ગ્રાહક છે, ખાલી આ લેવા વાળા. મારે તો તમારી આખી જગ્યા લઈ લો. તમારા બે ના કાકા 2.5 લાખ દીધા તમને, બોલો મંજૂર છે સોદો?
પણ બે અઢીમાં તો હું દવ જ નહીં ને.
કેમ?
ના રે ના, તો તમારા બાજુવાળા જ માંગ્યું હતું અઢીમાં. અઢીમાં નથી દેવું.
અરે હમણાં તો તમે બોલ્યા કે 2.5 લાખમાં 2 લાખમાં દેવાનું, મેં 2.5 કીધું, 50 વધારીને કીધા.
ના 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 ના, એ તો બહુ મોંઘું, મને સસ્તું પડી જાય. હાવ સસ્તામાં નથી દેવી મારે.
કેટલા તમે
મેં
પેલા વિચારી લ્યો પછી બોલો.
અરે આ મારા બાપાની નિશાની છે,
હા,
તો હું થઈ ગયું? તમારા બાપની નિશાની હોય તો રાખો ને, વેચવા હું તુઈલા છો?
એ તો અમારી મરજી.
મેડમ તમે કેટલા કીધા?
મેં તો 2.5 લાખ રૂપિયા કીધા આખી જગ્યાના, એને 2 કીધા, તમે 2.5 કીધા, 50 વધારીને.
તમે કેટલા? 2 ને 55,
2 ને 60,
ઓહો,
ઓહો,
2 ને 80,
મામલો ફૂલ ગરમ જામ્યો છે.
સાચી વાત છે.
બેને બેને 81, બેને 82.
2 ને 80 ડન રાખો.
2 ને 85,
ઓહો, એટલે હા, મારો બેટો 5-5 હજાર જ વધે છે. બેને
85,
બેને 85 એક, બે વાર.
85 એક વાર, 2 85 બે વાર,
2 90.
ઓહો, હવે મામલો જમ્યો.
3 20.
ઓહો, 3 20.
3 20, 3 ને 25.
લાને તો 5-5.
3 ને પછી એક વાર, 3 ને પછી બે વાર.
3:30.
ઓહો, 3:30. બસ.
3:30.
આ હા, મને લાગે આવડીએ લઈ જવાની છે.
બસ હવે એટલામાં આપી દો ને મેડમ, અમે નાના માણસ છે.
હવે 350માં દેવાની હોય.
કાંઈ વાંધો ને, 3 ને 51.
3:50 તો હું બોલ.
અરે મારી વાત, 3 ને 351.
51.
હે ભગવાન, જો હું તમને ચોખવટ પાડીને વાત કરી દઉં, પછી તમે ચાલુ રાખો ભાવ કરવાનું.
હા બોલો.
મને હજી એમ થાય ને કે ના, જી ભાવ હારો દે એને હું આ સામાન ભરેલી એમને દુકાન દઈ દેવાની છું.
હા
3:30 તો કીધા તમને, હવે આનાથી તો વધી ગઈ. હવે કેટલાક વધવાના હોય?
હવે એ બેન,
આ તો 5 5 વધે, ઓલો તો 2 2 વધે, હું તો 10 10 વધુ છું, મને દઈ દ્યો.
કાંઈ વાંધો ને, તમે એક કામ કરો, સામાન ભરેલી ને 3 ને 60.
ઓહ, 360. વારે વાહ, 360 એક, 360 બે,
3:70.
ઓ 370. અરે ઓ 420.
4:20.
અરે કાંઈ વાંધો નહીં, 4 ને 20 ને કાંઈ વાંધો નહીં.
હા,
હાલો 4 ને 51. હાલો મારો હાટો.
451.
હા
આ 20 રૂપિયા જ છે.
પણ બાનાના રાખો, પછી ઓનલાઈન કરી દઈશું. એમાં હું મુજાઈ ગયા હવે
હા છે.
શું પણ 5
મેડમ.
ઓહો, 5 5 માં અલ્યો.
એમ તમે ટોકન નો દઈ શકો, પેલા પાછા દઈ દ્યો ને.
પણ મેડમ
હવે 20 રૂપિયા ટોકન નો હોય.
5 1, 5 2, 5 3. ડન.
ડન.
હાલો, 5 માં તમને દીધી દુકાન, અને એ પાછી સામાન ભરેલી હો.
હા, એ તો સામાન ભરેલી જોઈને કઈ ખાલી થોડી લઉં, 5 દઈને કઈ મૂર્ખી થોડી છું.
તો સાંભળો,
મેડમ તમે અમારે સીટિંગ કર્યું હો.
એ અમે શેનું શૂટિંગ કર્યું ભાઈ?
હવે મેં તમને બાનું આપ્યું પછી એમાંય તમારે
એમ નો હાલે ને, મને પણ
એ વયો જા, 20 રૂપિયા કઈ બાનું ન હોય. હું લેવા નીકળો છો? દુકાન લેવા નીકળો છો કે ભાગ લેવા નીકળો છો?
ભાગ લેવા. ના ના,
ભાઈ આ મેડમે વધારે ભાવ કહી દીધા. હવે તમારી પાસે હોય તો આપણે બે 50-50 કરીને ભાગમાં લઈ લેવી. કરવું છે એવું તો?
ના ના ભાઈ, મારી પાસે પૈસા જ નથી.
સારું બેન, આપણે
એ શું થયું?
હાલો હાલો
એ કાંઈ નહીં, તમે ચાલુ રાખો.
તમે એને પૂછો માં હું થયું, ઈ બેયની બજેટ બહારની વાત છે, ઈ નો લઈ શક્યા.
હવે તમે મારી
એક કામ કરો, હાલો આપણે ખખેરેલ થઈ હાલતા.
હા,
હાલો મેડમ.
આઈ જો.
હા જય માતાજી.
આવજો, જય માતા.
અને આમ જો પાછું ઉદઘાટન કરો ને એટલે અમને બેયને કીજો હો.
જય માતાજી.
એ ઉદઘાટન કરીશ ને તો ઓટોમેટિક છાપામાં આવી જાય. આવી જજે તું તારે એ દિવસે તને ને આને ફ્રીમાં જમવાનું.
કાંઈ વાંધો નહીં.
મેડમ ઉદઘાટન કરો ને તો બધાને કાપજો, બાકી તમે મને ન કાપતા હો.
અમને કાપીને મારે ક્યાં જવું? મારે તો રીબીને જ કાપવાની, બાકી આવામાં હું કાપું નહીં. આમાં હતું હું બે જણા હાલી નીકળ્યા, ઓલો 20 નો સિક્કો લઈને, ઓલો તો 5 રૂપિયા લઈને નથી આવ્યો ને 5 લાખની ખરીદી કરવા આવ્યા.
ભલે હાલો હાલો ટકા ભાઈ.
એ તમે તમારી લપ પછી કરજો, પેલા અહીંયા વહીવટ પૂરો કરો. હાલો, જો મારી વાત સાંભળો, 5 લાખ તમે કેશમાં દેવાના હે કે ઓનલાઈન?
ઓનલાઈન હોય ને મેડમ, 5 લાખ ગીચામાં લઈને ફરતા હોય તો હું થાય? હાઈન પેડે કેટલા ચોર મારા ગીચા કાપીને વયા જાય.
હાલો, સ્કેનર.
પેલા ઊભા રહ્યો તમે, પ્રોપર્ટી મારા નામની કરો ત્યારે. અત્યારે હું તમને લાખ રૂપિયા ટોકન આપું છું.
ઈ લાખ રૂપિયા નો હોય તો 2 લાખ ટોકન દેવું પડે.
2 લાખ તમને ટોકન આપી દઉં, બરોબર છે?
હા, અને
મારા ઘરે કાગળિયા મોકલી દેજો, વકીલારે સહી સિક્કા થઈ જાય પછી તમને તમારા 3 લાખ મળી જાય.
હા હા, અરે અરે, એ બેન, એ બેન, શાંતિ શાંતિ.
મોજ કરો તમે,
પેલા મારી વાત સાંભળો. તમે તમારા વકીલને હારે લઈને આવજો, મારે જવું જોઈએ. આપણા બેયના વકીલ હારે હોય, સાઈન થાય પછી થાય હંધુય. અને મારી એકલીની સાઈન નહીં હાલે, આ મારી બેન છે, એના નામની છે એટલે.
કાંઈ વાંધો નહીં. આ ભાગીદારીમાં છે.
આમ બે બેનો સવી.
હા,
ઓહો, પછી જાજા ભાગ્યા નથી ને આમાં?
ના, આમ બે જ છે,
ના ના.
તો મારે પછી તમારા આંબા કાઢવામાં મારી અડધી પેઢી ઉઠી જાય.
બીજું કોઈ નથી. ના ના ના, એવું કઈ નથી.
તો વાંધો નહીં, તો પોહાય.
તો હવે તમે કયો તો.
બાકી હવે લાવો ને ભાઈ, 2 લાખ નાખી દઉં એટલે કામ પતે.
હા,
હોપસો કેદી?
હોપસો આપણે કાલ વહીવટ પતે નહીં, કાલ હોપી દઉં.
તો વાંધો નહીં. ઘણા એવું કરે, પૈસા લઈ લે પછી 3 મહિના 4 મહિના મુદત માંગે.
અરે
મને 3-4 મહિના મુદત ન જોઈએ, આમ પૈસા દીધા ને આમ ખાલી.
તમે હજી ઓળખતા નથી, આ ગામમાં નામ પૂછો. હું સોડી કેની છું, નામ હું છે મારું ઈ રવિના.
કેનું શું નામ છે અને આનું એમ
મિનાસ.
હા,
બાપા બાપા છે કે નહીં, કે બે ખાલી ઘરે લાવવા વહીવટ કરવા વેચવા બેઠી છો?
ના એવું નથી, અમારા બાપા હતા પણ ગયા.
તો ભૈયા ગયા? ઘરમાં કોઈ છે કે બધાય ગયા?
હવે તો બસ આમ બે છે.
કાંઈ વાંધો નહીં, મારે એનાથી હું લેવા દેવા, મારે તમારી પ્રોપર્ટીથી મતલબ છે.
હા,
કાંઈ વાંધો નહીં, મારો વકીલ આવી જાય, થોડાક વાર લાગે, રસ્તામાં હે.
આવ્યા નહીં.
તમને ખબર પડે સર્વર ડાઉન હોય, 2 લાખ રૂપિયા બહુ નાની રકમ નથી, બહુ મોટી છે.
હાથી વાંધો નહીં. છે. હારું હાલો, આવજો તો.
આવજો.
આવજો, કાલ મારો વકીલ આવશે, સાઈન કરી દેજો.
હા,
વાંધો નહીં.
અરે વાહ મીના, અઢી તારા અઢી મારા.
બેન, આપણું કામ થઈ ગયું. હા,
હાલ હવે તારે દુકાને પાડી તાળું અને નીકળી.
નળી ઘરે.